ઝઘડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં સામાન્ય સભામાં રાશન કાર્ડના કામમાં તથા આધાર કાર્ડના કામમાં પૈસા લેવાતા હોવાનો આક્ષેપ થયા છે. સાધારણ સભામાં ભાજપના જ આગેવાનો દ્વારા મામલતદાર કચેરીમાં રાશન કાર્ડના કામમાં તથા આધાર કાર્ડના કામમાં પૈસા લેવાતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય દિલીપ વસાવા દ્વારા ગોચરની જમીનના પ્રશ્નો, ધારાધોરણ વગર ચાલતા માટી ખોદકામ તેમજ રેતી અને શિલીકામમાં ગેરકાયદેસર ખોદકામ જેવા પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સભામાં તાલુકા પંચાયત સદસ્ય દિલીપ વસાવા દ્વારા કેટલાક પ્રશ્નો માટે લેખિત જવાબ માંગવામાં આવ્યા હતા. ભાજપના જ એક આગેવાન હિરલ પટેલ દ્વારા એવો સનસનીખેજ આક્ષેપ ઝઘડિયાના વહીવટી તંત્ર પર કરવામાં આવ્યો હતો કે ઝઘડિયા મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ દ્વારા રાશન કાર્ડ, કેવાયસી તેમજ આધાર કાર્ડ માટે લોકો પાસેથી પૈસા લેવામાં આવતા હોવાનો ભાજપ અગ્રણી દ્વારા આક્ષેપ કરવામાં આવતા ધારાસભ્ય દ્વારા ઝઘડિયા મામલતદારને ટકોર કરી જો આવો કોઈ બનાવ બન્યો હોય તો તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તાલુકા પંચાયતના સભ્યો દ્વારા જે કામ મંજૂર કરવામાં આવે છે એ મંજૂરી લેટર પણ તાલુકા પંચાયતના સભ્યોને આપવામાં આવતા નથી એવી રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ પ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી હતી.
આજરોજ સામાન્ય સભામાં તાલુકા મામલતદાર કચેરીની ફરિયાદ કરેલી, કેમ કે જેમ સરકારશ્રીના જે અનાજની સ્કીમ છે એનએસએફ, તેમાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરો પૈસા લઈને કામ કરે છે. બીજું, વિધવા લોકોનું બી કામ ગૂંચવાય છે. બીજું કે આપણે આધાર કાર્ડ માટે બી આમ જનતાને બહુ ધક્કા ખવડાવે છે. અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ 200-250 રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.
આજરોજ જે સામાન્ય સભા ઝઘડિયા મુકામે રાખવામાં આવી હતી, તેમાં આપ મામલતદાર છો, આપના કર્મચારીઓ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આધાર કાર્ડમાં, ઈધારામાં પૈસા લઈને કામ કરવામાં આવે છે. એ વિશે તમે શું કહેવા માંગો?
ના, એ વાત ખોટી છે. એવા કોઈ પૈસા લેવામાં આવતા નથી.
આ વિશે તમને કોઈ રજૂઆત થઈ હતી પહેલાં?
ના, પહેલી વાર રજૂઆત મને મળી છે તો અહીંયા પંચાયતમાં આવ્યો ત્યારે. તે પહેલાં કોઈ મને કહ્યું જ નથી અને આવી લેવાતા જ નથી પૈસા.
તાલુકા પંચાયતના સભ્યો દ્વારા બીજી રજૂઆતો કરવામાં આવી છે, રોયલ્ટી વગર જે ગાડીઓ ચાલતી હોય, પછી ઓવરલોડ છે, એના વિશે તમે જે રજૂઆત કરી એના વિશે શું?
ના, એવો સમયાંતર અમે ટ્રક ચેક કરીને જેને રોયલ્ટી વગરની છે એવી ટ્રકો અમે જમા કરાવીએ છીએ અને એમની પર અમે નિયમો અનુસાર દંડ વસૂલ કરીએ છીએ. ભૂસ્તર શાસ્ત્રી કચેરી મારફત દંડ વસૂલ થાય છે.
એક સભ્ય દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પૈસા લે છે તમારા કર્મચારીઓ, તો એ વિશે અમે પ્રૂફ પણ આપીશું, તમને કીધું છે. એવું કોઈ વિડીયો કે તમને આ પ્રૂફ હશે, એના પછી શું કાર્યવાહી કરશો?
કૃપા જોઈશું, જે નિયમો અનુસાર જે થતું હશે તે કરીશું.
ઓકે.
આજરોજ ઝઘડિયા તાલુકા પંચાયતમાં જે સાધારણ સભા મળી, એમાં જે પ્રશ્નો ચર્ચા કરવામાં આવી, શું કહેશો?
જે પણ છે, જે પણ લગત કચેરીને લગતા પ્રશ્નો છે, એ કચેરીને પ્રશ્નો ઠરાવ સાથે અમે જાણ કરીશું અને યોગ્ય કાર્યવાહી થાય એનું ફોલોઅપ લેવામાં આવશે તાલુકા પંચાયત ખાતેથી.
ખાસ કરીને કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ?
બધા જ જે પણ આપણા સભ્યોના પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
એક પ્રશ્ન એવો હતો કે જીએમડીસી દ્વારા જે ખાણો ખોદવામાં આવ્યું છે એ ખેડૂતને લેવલ કરીને આપવામાં આવે, તો એના વિશે તમને રજૂઆત કરી છે, આગળ કાર્યવાહી કરવામાં આવશે, શું કહેશો?
હા. ના ના, એમાં જીએમડીસીમાં હું રૂબરૂ જ લેખિતમાં આપીશ એમને, એમની જોડે ચર્ચા પણ કરવામાં આવશે. અને આપણા માનનીય ધારાસભ્યશ્રીએ કીધું એ પ્રમાણે જો ખેડૂત ખાતેદાર અરજી કરશે અને લેવલિંગ કરીને એમને પાછી આપવામાં આવશે તો આપણે એ રીતનું પણ કાર્યવાહી કરવામાં આવશે.
પછી જે પણ જે કોરીઓનો પ્રશ્ન હતો કે ધારાધોરણ વગર, ધારાધોરણ સાથે ચાલતી નથી, તો એ પ્રશ્ન પર શું કહેશો?
હા, એમાં આપણે જીઓલોજીસ્ટ, જે જીઓલોજીસ્ટની કચેરી છે એમાં આપણે ભૂષણ શાસ્ત્રી સાહેબ જોડે પણ વાર્તાલાપ કરી એમને પણ લેટર લખવામાં આવશે. ઠરાવ સાથે એમને પણ લેટર મોકલવામાં આવશે અને તેમજ તલાટી મારફતે પણ બધા વિગતો મંગાવવામાં આવશે કે જે પણ ડોક્યુમેન્ટ કે જે જરૂરી સાધની કાગળો હોય જે પણ ક્વોરી ચલાવવા માટેના, એ પ્રમાણે આપણે એક રિપોર્ટ તૈયાર કરીને એમને મોકલી આપવામાં આવશે.
એક પ્રશ્ન એવો પણ હતો કે જે લીઝો છે એ ધારાધોરણ સાથે ચાલતી નથી, પછી જે આડેધડ સ્ટોક કરવામાં આવે છે રસ્તા ઉપર, એમને પૂર્ણ મંજૂરી મળેલી છે કે નથી, તો એ વિશે પણ તપાસ કરવામાં આવશે.
હા હા, એના વિશે પણ તપાસ કરવામાં આવશે. આજે જ મામલતદાર સાહેબ શ્રી જોડે પણ ચર્ચા થયેલી છે, એના અનુસંધાનમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
દરેક તાલુકા પંચાયતના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવતી કે કામોના યાદી એમને મળતી નથી.
ના ના, યાદી આપણે એમની સામાન્ય સભામાંથી જ પસાર કરવામાં આવે છે અને યાદી એમને ન મળેલી હોય તો સત્વરે એમને મોકલી આપવામાં આવશે.
તો એક પ્રશ્ન એવો હતો કે આ મામલતદાર ઓફિસમાં કર્મચારીઓ દ્વારા લોકો પાસે કેવાયસીના કે આધાર કાર્ડના પૈસા લેવામાં આવે છે, તો
ના, એમાં પણ મામલતદાર સાહેબે સ્પષ્ટ કીધેલું છે કે એવું જો કોઈ પણ કેસ ધ્યાને આવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે દરરોજના લાભાર્થી ઉપર વ્યક્તિગત રીતે અધિકારી વોચ રાખી શકતા નથી હોતા. એટલે જો પણ આવો કોઈ પણ કેસ આવશે અથવા આપણા તાલુકાના કોઈ પણ સભ્યશ્રી કે સરપંચશ્રી દ્વારા જાણ કરવામાં આવશે તો આપણા મામલતદારશ્રી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
ગત 6 તારીખે કલેક્ટરશ્રીએ અરજીથી વિઝિટ કરી હતી, મામલતદાર ઓફિસમાં પણ ગયા હતા, ત્યાં પણ કેટલાક કર્મચારીઓને છૂટા કરવામાં આવે છે એવી વાત મળી છે, તો શું કહેશો?
ના ના, એવી કશી કોઈ પણ પ્રકારની વાત થયેલી નથી.